બેંગલુરૂ નાસભાગ કેસમાં કર્ણાટકના CM, ડેપ્યુટી CM અને RCBના ખેલાડીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. 18 વર્ષમાં પહેલીવાર આઈપીએલ ચેમ્પિયન બનનારી રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો જશ્ન માતમમાં ફેરવાઈ ગયો હતો. જશ્ન માટે વિજેતા ખેલાડીઓના સ્વાગતમાં ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર ભીડ એકઠી થઈ હતી અને ત્યારબાદ નાસભાગ થતાં 11 લોકોના મોત થયા છે અને 50 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારબાદ કર્ણાટક હાઈકોર્ટે ખુદ તે મામલાને પોતાની નોટિસમાં લીધો હતો. આ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે કે CM, ડેપ્યુટી CM અને RCBના ખેલાડીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. બેંગલુરૂ નાસભાગ મામલે ગુરુવારે કર્ણાટક હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. આ દરમિયાન એક્ટિંગ ચીફ જસ્ટિસ વી કામેશ્વર રાવ અને જસ્ટિસ CM Joshi બેન્ચે રાજ્ય સરકારે દુર્ઘટના પર રિપોર્ટ રજૂ કરવાની નોટિસ આપી છે. હવે આગામી સુનાવણી 10 જૂને થશે. રાજ્ય સરકારે કોર્ટને જણાવ્યું છે કે નાસભાગ બાદ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. વિક્ટરી પરેડ દરમિયાન 1380 પોલીસ કર્મચારી તૈનાત હતા.